PANCHMAHAL જિલ્લાના શહેરા તાલુકામાં 244 જેટલી પ્રાથમિક શાળા આવેલી છે. તાલુકામાં 30 કરતા વધુ પ્રાથમિક શાળાના 200 કરતા વધુ ઓરડાઓ જર્જરિત હોવાથી રદ કરી દેવામાં આવ્યા છે, પરંતુ નવા ઓરડાઓ નહીં બનતા વિદ્યાર્થીઓને તકલીફ પડી રહી છે. ત્યારે તાલુકાના સાદરા ગામ ગ્રામ પંચાયતમાં આવેલ કેડવાના મુવાડા પ્રાથમિક શાળામાં પણ આ જ પરિસ્થિતિ છે. આ પ્રાથમિક શાળામાં 1થી 8 ધોરણમાં 118 જેટલા વિદ્યાર્થીઓ અહીં ભણવા માટે આવતા હોય અને આ શાળા સહિત શહેરા તાલુકાની 30 ઉપરાંતની શાળાઓના 200 કરતા વધુ ઓરડાઓ રદ કરી દેવામાં આવ્યા હતા અને બાદ નવીન જે ઓરડાઓ છે તે મંજૂર થઈ ગયા હોય તેમ છતાં નવીન ઓરડાઓ બન્યા નથી. ઓરડાઓ નવીન બનશે તેવી આશા અહીં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને, વાલીઓને હતી, પણ વર્ષ બદલાઈ ગયું તેમ છતાં બાળકોમાં શાળામાં કઈ સુધારો નહીં થતા વિદ્યાર્થીઓને જે બેસવામાં તકલીફ પડી રહી છે.
અમારા સાદરા ગ્રામ પંચાયત વિસ્તારમાં ત્રણ પ્રાથમિક શાળાઓ આવેલી છે. આ શાળાઓના અમુક ઓરડાઓ જર્જરિત હાલતમાં હતા, પણ દરખાસ્ત મોકલતા તેની મંજૂરી મળી ગયેલ છે. અમારા ગામના જ બાળકો સ્કૂલમાં અભ્યાસ માટે જતા હોય ત્યારે આ ઓરડાઓ વહેલી તકે નવા બનવામાં આવે તે જરૂરી છે.